નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં રઘુવીર પ્રી પ્રાઇમરી સ્કૂલનો ડેમો ક્લાસ શરૂ કરવામાં આવ્યો. રાજુલા શહેરમાં અતિ આધુનિક એવી રઘુવીર પ્રી પ્રાઇમરી સ્કૂલ તદ્દન નવી આધુનિક શરૂ થવા જઈ રહી છે, ત્યારે તેનો ડેમો ક્લાસ શરૂ કરી દેવામાં આવ્યો છે. આ ડેમો ક્લાસમાં તદ્દન ફ્રી રાખવામાં આવેલ છે, જે ડેમો ક્લાસ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસથી ચાર પાંચ બે હજાર ચોવીસ સુધી, જેનો સમય સવારના નવ વાગ્યાથી બાર વાગ્યા સુધીનો રાખવામાં આવેલ છે. સાથે સાથે આ પ્રી પ્રાઇમરી સ્કૂલની મુલાકાત અવશ્ય લ્યો. પ્રવેશ કાર્ય શરૂ કરી દેવામાં આવેલ છે. અતિ આધુનિક આ શાળામાં માઇન્ડ ડેવલપમેન્ટ ગેમ્સ, વિવિધ રમકડાઓ બાળકો માટે તેમજ પ્રોજેક્ટર રૂમ બાળકો માટે, જ્ઞાન સાથે ગમ્મત, વિનય અને વિવેકી સ્ટાફ તેમજ વિવિધ ગેમ તેમજ બાળકો માટે અનુકૂળ વાતાવરણ. ત્રણ વર્ષથી છ વર્ષ સુધીના બાળકો માટે રઘુવીર પ્રાઇમરી સ્કૂલ એડમિશન શરૂ છે. રઘુવીર પ્રી પ્રાઇમરી સ્કૂલના મેનેજમેન્ટ દ્વારા રાજુલા શહેરની જાહેર જનતાને આ શાળામાં આપના બાળક સાથે અચૂક મુલાકાત લેવા માટેનું જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે. સરનામું ખાસ નોંધી લેશો: જાફરાબાદ રોડ, કૃષ્ણનગર સોસાયટી, ગાયત્રી મંદિરની પાછળ, રાજુલા સિટી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.